નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના supplementary reading unit 3 Shravan કુમારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયના આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો જોઈએ આપણે આજે સરસ મજાનો આપણને અહીંયા પાઠ આપેલો છે તે. Shravan Kumar was an obedient son. Obedient શબ્દ આપણને આપેલો છે. ઓબિડિયન્ટ એટલે કે આજ્ઞાંકિત. તો શ્રવણ કુમાર એક આજ્ઞાંકિત પુત્ર હતો. સન એટલે કે પુત્ર. Who lived with his elderly parents. Who live, live એટલે કે રહેતો હતો, વિથ his elderly, elderly એટલે કે વૃદ્ધ અને પેરેન્ટ્સ એટલે માતા પિતા, જે તેની વૃદ્ધ જે તેના વૃદ્ધ માતા પિતા સાથે રહેતો હતો. His parents were blind. Blind એટલે કે અંધ. તેમના માતા પિતા અંધ હતા. One day his parents expressed their desire to go on a pilgrimage. One day, one day એટલે કે એક દિવસ. His parents expressed, તેમના માતા પિતાએ, એક્સપ્રેસ એટલે કે રજૂ કરી, વ્યક્ત કરી, there Dzire તેમની ઈચ્છા, ટુ ગો ટુ જવાની, ઓન અ પિલગ્રીમેજ એટલે કે તીર્થયાત્રા પર. એક દિવસ તેના માતા પિતાએ તીર્થયાત્રા પર જવાની ઈચ્છા વ્યક્ત કરી. તીર્થયાત્રા કે તીર્થયાત્રા એટલે કે જે ધાર્મિક રીતે પવિત્ર સ્થળો હોય છે તેમના દર્શન કરવા માટે જવાની તેમના માતા પિતાએ ઈચ્છા વ્યક્ત કરી. શ્રવણના માતા પિતાએ શ્રવણને આ વાત કહી. So Shravan made a kavad with two large sturdy basket. So તેથી, શ્રવણ મેડ અ કાવડ, શ્રવણે કાવડ બનાવ્યું, વિથ ટુ લાર્જ, લાર્જ એટલે કે બે મજબૂત, એન્ડ સ્ટર્ડી એટલે કે, સોરી, લાર્જ એટલે કે મોટી અને સ્ટર્ડી એટલે કે મજબૂત. તેથી શ્રવણે બે મોટી મજબૂત છાબડીઓ વડે એક કાવડ બનાવ્યું. And tied each basket on either side of a long bamboo stick. Long bamboo stick એટલે કે લાંબી વાંસની લાકડી અથવા તો લાંબો વાંસનો કટકો, અને બાસ્કેટ એટલે કે ટોપલીઓ. Each other side, other side એટલે કે દરેક બાજુએ, અને એક લાંબા વાંસની બંને તરફ એટલે કે બંને તરફ એક એક છાબડીઓ તેણે બાંધી દીધી. He made his parents sit in the kavad and carried them on his shoulders. He made his parents sit. He made એટલે કે તેણે બેસાડ્યા, સીટ એટલે કે બેસાડ્યા, ઇન અ કાવડ, કાવડની અંદર તેણે તેના માતા પિતાને કાવડમાં બેસાડ્યા. And carried them on his shoulder. And carried them એટલે કે તેમને ઉચક્યા, ઓન His shoulder, તેના ખભા ઉપર, અને તેમને પોતાના ખભા ઉપર ઉચક્યા. He started travelling for pilgrimage on a foot. He started, તેણે શરૂ કર્યું, ટ્રાવેલિંગ એટલે કે મુસાફરી, ફોર પિલગ્રિમેજ તીર્થયાત્રા માટેની, ઓન અ ફૂટ એટલે પગપાળા. તો તેણે પગપાળા આ તીર્થયાત્રા જે છે તે પોતાના માતા પિતાને ખભા ઉપર બેસાડી અને શરૂ કરી. ચાલો, ત્યાર પછી આગળ. ડ્યુરિંગ there journey, તેમની આ મુસાફરી દરમિયાન, ડ્યુરિંગ એટલે દરમિયાન, જર્ની એટલે મુસાફરી, મુસાફરી દરમિયાન, વન ડે એક દિવસ, while they were resting in a forest, while એટલે કે જ્યારે, they were resting, resting એટલે કે આરામ કરી રહ્યા હતા, ઇન અ ફોરેસ્ટ એટલે જંગલમાં, જ્યારે તેઓ એક જંગલમાં આરામ કરી રહ્યા હતા, his parents felt very thirsty. His parents એટલે કે તેના માતા પિતાને, ફેલ્ટ વેરી થર્સ્ટી એટલે કે ખૂબ તરસ લાગી, ત્યારે તેમના માતા પિતાને ખૂબ જ તરસ લાગી, and asked Shravan to get some water to drink. And asked Shravan, અને શ્રવણને કહ્યું, ટુ ગેટ સમ વોટર એટલે કે પીવા માટે થોડું પાણી, ડ્રિંક એટલે કે પીવા માટેનું થોડું પાણી લઈ આવવા માટે. ત્યારે તેના માતા પિતાને ખૂબ તરસ લાગી અને તેઓએ શ્રવણને પીવા માટે પાણી લાવવાનું કહ્યું. Shravan left his parents resting there. Shravan left એટલે કે શ્રવણ જાય છે, his parents એટલે કે તેના માતા પિતાને મૂકીને, રેસ્ટિંગ there ત્યાં આરામ કરતા, એટલે કે શ્રવણ તેના માતા પિતાને આરામ કરતા મૂકીને જાય છે. And went to the river Saryu, અને સરયુ નદી કિનારે જાય છે, to bring water for them, તેમના માટે પાણી લાવવા માટે. તો શ્રવણ તેના માતા પિતાને આરામ કરતા મૂકીને તેમની માટે પાણી લાવવા માટે સરયુ નદીએ ગયો. ઓન રીચિંગ there, ત્યાં પહોંચીને, રીચિંગ એટલે કે પહોંચવું, ધેર એટલે ત્યાં, ઓન રીચિંગ there ત્યાં પહોંચીને, Shravan dipped the vessel, dip એટલે કે ડુબાડવું અને વેસલ એટલે કે વાસણ, ત્યાં પહોંચીને પાણી ભરવા માટે શ્રવણે શું કર્યું? તો કે વાસણ ડુબાડ્યું. To collect water, collect water એટલે કે પાણી ભરવા માટે. તો ત્યાં પહોંચીને પાણી ભરવા માટે શ્રવણે વાસણ ડુબાડ્યું. And that produce a sound, that produce અને તેનાથી ઉત્પન્ન થયો, સાઉન્ડ એટલે કે અવાજ, એટલે કે આ વાસણને પાણીની અંદર ડુબાડ્યું એટલે એમાં રહેલી જે હવા છે તે બુડબુડિયા સ્વરૂપે બહાર આવે, એટલે કે બુડબુડિયા જે થાય એનો અવાજ આવશે. તો અહીંયા એટલા માટે એવું કહ્યું છે કે આ વાસણ જેવું જ તે પાણીની અંદર ડુબાડે છે તો અવાજ ઉત્પન્ન થાય છે, સાઉન્ડ ઉત્પન્ન થાય છે. એટ that time, તે જ સમયે, King Dasharath was in the forest, રાજા દશરથ જંગલની અંદર હતા. એટલે કે જે સમયે આ શ્રવણ જે છે તે પાણી ભરી રહ્યો હતો નદીમાંથી, એ જ સમયે King Dasharath was in a forest, રાજા દશરથ જંગલમાં હતા, ફોર હન્ટિંગ, હન્ટિંગ એટલે કે શિકાર કરવા માટે. તો તે સમયે દશરથ રાજા શિકાર કરવા માટે જંગલમાં હતા. He was misled by the sound, he was misled, તે અવાજે તેમને ભૂલવામાં નાખ્યા. મિસલેડ એટલે કે ભૂલ થવી, એનાથી ભૂલ થઈ ગઈ. બાય the sound એટલે કે આ અવાજ જે છે આ અવાજથી તેમને ભૂલ થઈ ગઈ. એન્ડ થોટ that, અને તેમણે વિચાર્યું કે deer was drinking water, deer એટલે કે હરણ, ડ્રિંકિંગ એટલે પી રહ્યું છે, વોટર એટલે કે પાણી, અને તેમને એવું લાગ્યું કે એક હરણ પાણી પી રહ્યું છે. એટલે કે તે અવાજે તેમને ભૂલવામાં નાખ્યા અને તેઓને લાગ્યું કે એક હરણ પાણી પી રહ્યું છે.
He aimed his arrow. Aim એટલે કે નિશાન તાકવું, એરો એટલે કે તીર. તેણે પોતાના તીરનું નિશાન તાક્યું. From where the sound was coming, જ્યાંથી અવાજ આવી રહ્યો હતો. And shoot it in the in that direction. And shoot, shoot એટલે કે મારવું, ઇન it that direction એટલે કે તે દિશાની અંદર, ડાયરેક્શન એટલે કે દિશા. તો જ્યાંથી અવાજ આવતો હતો તે દિશામાં તેમણે તીર તાક્યું અને છોડ્યું. એમ, એમ એટલે તાકવું, એરો એટલે તીર. He aimed his arrow, તેણે પોતાનું તીર જે છે તે તાક્યું. From where the sound was coming, જ્યાંથી અવાજ આવી રહ્યો હતો. And shoot it in that direction, અને તે દિશાની અંદર તેમણે પોતાનું આ તીર છે તે છોડ્યું. The arrow pierced the chest of Shravan Kumar. Pierce, pierce એટલે કે વીંધી નાખવું, એટલે કે આ જે એરો છે, આ તીર જે છે તે છાતીને વીંધી ગયું. કોની? તો કે ચેસ્ટ ઓફ શ્રવણ કુમાર, એટલે કે શ્રવણ કુમારની છાતીને વીંધી ગયું. આ તીર પાણી ભરેલા પાણી ભરી રહેલા શ્રવણ કુમારની છાતીને વીંધી ગયું. Who was collecting water, કે જે પાણી ભરી રહ્યો હતો. He fell on the ground. Fell એટલે કે પડી જવું, ગ્રાઉન્ડ એટલે જમીન ઉપર. With a painful cry, painful એટલે કે વેદનાપૂર્ણ ચીસ સાથે તે જમીન ઉપર પડી જાય છે, એટલે કે દુઃખભરી દર્દભરી ચીસ સાથે તેને આ તીર વાગે છે, એટલે એના મોંમાંથી આ વેદનાપૂર્ણ ચીસ નીકળે છે અને તે જમીન ઉપર પડી જાય છે. So the king went there, તેથી રાજા ત્યાં આવી પહોંચે છે, એટલે કે આ શ્રવણ કુમારની જે ચીસ છે તે સાંભળી અને રાજા ત્યાં ગયા. Even in his bath breath, in his last breath, છેલ્લા શ્વાસ લેતા, even in his last breath, તે છેલ્લા શ્વાસ લેતા, શ્રવણ આસ્કડ કિંગ દશરથ, એટલે કે શ્રવણ જે છે તે દશરથ રાજાને કહે છે, to quench the thirst of his parents. Quench એટલે કે छिપાવવી, થર્સ્ટ એટલે કે તરસ, ઓફ his parents એટલે કે તેના માતા પિતાની. એટલે કે છેલ્લા શ્વાસ લેતા શ્રવણે રાજા દશરથને પોતાના માતા પિતાની તરસ छिપાવીને, આફ્ટર ધેન ત્યાર પછી જ, tell them about the tragedy, અને ત્યાર પછી જ આ જે ટ્રેજડી છે, આ જે દુઃખદ ઘટના ઘટી છે કે જે શ્રવણકુમારનું મૃત્યુ થયું છે તેના વિશે જણાવવા કહ્યું. એટલે કે પોતાના માતા પિતાની તરસ छिપાવીને પછી જ તેમને આ ઘટના વિશે જણાવવા કહ્યું. ટ્રેજડી એટલે કે ઘટના. તો પોતાનું મૃત્યુ થયું છે એવું જો પહેલાં કહેશે તો એમના માતા પિતાની પાણી પીવાની જે ઈચ્છા છે તે અધૂરી રહી જશે. એટલા માટે શ્રવણકુમાર કહે છે કે પહેલાં એમની પાણી પીવાની જે ઈચ્છા છે તે તેમની આ જે તરસ છે પહેલાં તેમને छिપાવજો અને ત્યાર પછી તેમને એટલે કે મારા માતા પિતાને આ ઘટના વિશે તમે જણાવજો. તો અહીંયા આપણે આજે વાર્તા છે તે પૂર્ણ થાય છે. મિત્રો, ધોરણ પાંચનું આ અંગ્રેજી વિષયનું આજે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના બધા જ યુનિટના અનુવાદ અને ભાષાંતર, તેમની સમજૂતી, દરેક પ્રવૃત્તિ અને એક્ટિવિટીના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી, તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે, પ્રશ્ન બેંક માટે અને તમને અભ્યાસ માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રેક્ટિસ. એમાં કહ્યું છે કે read the sentences and write true or false, એટલે કે અહીંયા આપવામાં આવેલા જે વાક્યો છે તે વાંચવાના છે અને તે સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, Shravan's parents were blind, એટલે કે શ્રવણના માતા પિતા અંધ હતા, તો જવાબ આવશે ટ્રુ. બીજું, Shravan went in a search of water for his parent, એટલે કે શ્રવણ જે છે તેના માતા પિતાની માતા પિતા માટે પાણીની શોધમાં ગયો હતો, તો જવાબ આવશે true. King Dasharath was accidentally killed by Shravan, એટલે કે રાજા દશરથે શ્રવણને આકસ્મિક રીતે માર્યો હતો, તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, Shravan was not a good son, Shravan એક સારો સારો પુત્ર ન હતો, તો જવાબ આવશે ફોલ્સ. અને પાંચમું, Shravan carried his parents on his shoulders for a pilgrimage, તો અહીંયા જવાબ આવશે ટ્રુ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે answer the following questions, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, How did Shravan Kumar carry his parents for a pilgrimage? એટલે કે શ્રવણ કુમાર જે છે એ પોતાના માતા પિતાને તીર્થયાત્રા કેવી રીતે કરાવે છે? તો Shravan Kumar made his parent sit in a kavad, Shravan Kumar તેના માતા પિતાને કાવડમાં બેસાડે છે, and carried them on his shoulders for a pilgrimage, અને પોતાના ખભા ઉપર ઉચકી અને તેને શ્રવણ જે છે તેના માતા પિતાને તીર્થયાત્રા કરાવે છે. બીજો સવાલ, What did Shravan Kumar tell King Dasharath to do? એટલે કે શ્રવણ કુમાર જે છે તે રાજા દશરથને શું જણાવે છે? તો Shravan Kumar told King Dasharath first quench his parents' thirst and then them about his death, એટલે કે શ્રવણ કુમાર જે છે એ કહે છે કે પહેલાં તેના માતા પિતાની જે તરસ છે એ છીપાવજો અને ત્યાર પછી તેમના મૃત્યુ વિશેની વાત કરજો. ત્રીજો સવાલ, Arrange the word in the alphabetical order and write their meanings, એટલે કે અહીંયા જે આપણને શબ્દો આપેલા છે તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે અને ત્યાર પછી એના મિનિંગ પણ લખવાના છે. તો અહીંયા ચાર શબ્દો આપેલા છે, ટ્રેજેડી, બાસ્કેટ, એરો અને બ્રીફ. તો એમાં પહેલા નંબર ઉપર આવશે, આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો એરો, અને એરો એટલે થશે તીર. ત્યાર પછી બીજો શબ્દ છે બાસ્કેટ, બી ઉપરથી શરૂ થશે એટલે છાબડી. ત્યાર પછી છે બ્રેથ, બ્રેથનો અર્થ થશે શ્વાસ, અને છેલ્લો શબ્દ આવશે ટ્રેજેડી, ટ્રેજેડી એટલે કે દુઃખદ ઘટના. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો છે, પીડીએફ જો તમારે જોઈતું હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરી અને ત્યાંથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકશો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર, એટલે કે આ supplementary reading જે છે ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું, તેના યુનિટ નંબર ફોરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.